અટાણે તો હાહુ વહુ થાય ને વહુ હાહુ થાય.
હમ
અને તેથી મર્યાદા ઘણી હતી. અને કઢી વઘારીને ખાઈ લેતા હતા તોય કાંઈ ન થતું.
હમ
હાલદમ રોટલો ખાવો હોય તો કઢી વઘારી નાખી.
rajkot વિસ્તારની અંદર અમે આવેલા છે દર્શક મિત્રો, અને સજુબા જેમનું નામ છે, parapipaliya, rajkotની બાજુમાં parapipaliya ગામ અને સજુબા જેમનું નામ છે. 103 વર્ષથી પણ વધારે જેમની ઉંમર છે, એટલે કે એક મોટું અનુભવનું ભાથું એવું પ્રતીક આપી શકાય. આ બા સાથે થોડીક હળવી વાતો કરવી છે, એ અનુભવની વાતો કરવી છે અને vijubenના બા થાય છે એટલે vijuben પણ આપણી સાથે છે. વિજુમાં સહજ ભાવે બા સાથે થોડી એ વાત કરીએ કે એ અનુભવો, પ્રાચીન વાતો બાને કહો, તમારી સ્વેચ્છા એ કરો. પહેલાંના એ સમય કેવો હતો અને અત્યારે સમય કેવો, ત્યારે કેવી રીતે લગ્ન થતા, એ નાનપણ કેવું હતું, ત્યારે કેવી મર્યાદા હશે, બાને કયો એની રીતે થોડી વાતો કરે.
આપણે આગળ તો પછી મર્યાદા ઘણી હતી. આઠ આઠ વાનાના લગ્ન લેતા, 9 વાનાના લેતા.
હમ
માંડ બામ બબે ત્રણ ત્રણ દી જમણવાર હાલતો. હગાવાલા બધા આવતા, આપણે સારી રીતે રહેતા, ભલે રોટલાને શાક ખાય પણ શાંતિથી બધું બધું.
હમ હમ
આગળ એવું બધું હતું.
હવે તાણે
અને અટાણે તો પછી એ કોઈ કોઈનું કોઈ નહીં.
હમ
અટાણે તો એને મારા જેવું કોઈ નથી.
હમ
એ આગળનું જ બધું ભૂલી જાય, દેવું લેવું. અટાણે શાબાશી વધી ગઈ છે.
હા.
આગળ તો ટૂંકમાં રોડ બી લેતા. અને હગાથી તો બીજું કાંઈ આમ ભલે આપણને ખૂબ લાગે એમ કે આપણા હગા એમ.
બા, અત્યારે આ મોબાઈલ આવ્યા છે, આખો દિવસ વહુ હોય, લગ્ન થાય એટલે મોબાઈલ ચાલુ જ હોય. એ વખતમાં લગ્ન થતા દીકરીના.
અટાણે તો હાહુ વહુ થાય ને વહુ હાહુ થાય.
હમ
અને તેથી મર્યાદા ઘણી હતી, હગાવાલાની હતી.
હા.
હગા આપણા હાથે આવે અને કામ ઉપાડી લે, એવી આપણને તકલીફ ન પડે.
હમ
તો આપણે આવતા જતા એટલું બધું કંઈ રહેતું નહીં અને શરમે રહેતી, મર્યાદા રહેતી.
હમ
અટાણે મર્યાદા નથી રહેતી.
હમ
આજ હગાઈ કરો ને કાલે આવી અડ્યું અડ્યું.
હમ
અને હગો ભાણેજ હોય ને દીકરી દીધી હોય તો એ ભાણેજ આવે નહીં.
હમ
પેલા એવું હતું.
હા, દીકરી ફૂઈને ન જાય.
હમ
ઘણી મર્યાદા હતી.
હમ લગ્ન કેવી રીતે થતા? જે એક સિસ્ટમ હતી. અત્યારે તો બેસે, સામ સામે જોઈ વાતચીત કરે તોય લગ્ન નથી ટકતા. પ્રથમ માતા પિતા નક્કી કરી આવતા, એ પદ્ધતિ હતી ને આખી, મતલબ સિસ્ટમ હતી કે.
અમારે આ વીરાને બાપુને આના બાપુ બે મામા ફૂઈના હતા, તો એમાં કોઈને જોવા પણ તો હતું નહીં.
હમ
20 વર્ષ 15 વર્ષ લગ્ન થયા, હગાઈ કરી હતી, પણ આ ભાણે જતા આમ rajkot તો એને જવું જોઈએ ને, પણ કોઈ દી આડી નજરે અવરી જોવો નહીં ને, અમારે અહીંયાથી વાડીએ જવાનું જ હોય, પણ મર્યાદા હતી, કોઈ દી એમને તકલીફ નહોતી પડી.
હમ. અચ્છા. એ લગ્ન થતા એ પણ અત્યારે દેખાવો વધી ગયા, લાખો કરોડોના લગ્ન થાય, ત્યારે લગ્ન સાદાઈથી થતા.
એ લગ્ન એમાં બધું દેવા લેવાનું. મારા મોટા દીકરાની હગાઈ કરી હતી rajkot, તો એની જાન ગાડે જોડી, તો મારા મોટા નણંદ હતા એને ઘરવાળા એસટી હાંકતા હતા, તો કે હું મામા અટાણે ને અટાણે લઈ આવું કે, અને આગળ તો આપણે થોડાક ભરી ત્યાં ગાડી આવે ને, કે કાંઈ નથી કરું, મારા ફુવા કે મારે કાંઈ નથી કરવું, બળદનો શણગાર નાખ્યો અને ગાડે જાન ગઈ હતી.
બરાબર. હમ હમ
એ મારા ફુવા કે મારે સાબાસીબ કરવી જ નથી,
હમ.
ગાડે જાન ગઈ હતી.
બરાબર. તમે મોબાઈલમાં વાત કરો કે નહીં? તમે મોબાઈલ વાપરો? તમે વાત કરો?
ખબર
ફોનમાં વાત કરો?
ખબરે ન પડે શેમાં વાતો કરી,
નહીં નહીં. આમ ફોનમાં તો વાત કરો ને બીજા સાથે? નહીં.
સાંભળું નહીં એટલે કાંઈ ન કરું. એ પડખે આ ભાઈના ઘરવાળા હોય ને એને કાંઈક તું કે ને દે અને પછી તું મને કે, હું તો સાંભળું નહીં.
હમ હમ. અચ્છા. કેવા ગાતા લગ્ન ગીતો?
લગ્નના ગીત તો કેવા હોય.
હા, તમે એકાદું સંભળાવો કોઈ પણ.
એક ગીત ગાઈ દો, તમને યાદ આવે એવું.
હોને હાણગાયરો હાંડિયો, વીરને પેગડે રતાના, જયા રે કિયા બના સાયબા.
હમ
8 દી લગ્ન આવ્યું હોય તે દીના તો આમ ફરજિયાત જ ગયા હતા, ખાધે એવા હાલતા.
હમ. ખાવા પીવાનું પણ વધારે, આખી ચોકી ભરેલી હોય તો એવા આદમી હતા, એવા માણસો હતા કે આખું ખાઈ જતા. અત્યારે ખાવા પીવામાં રસ નથી પડ્યો.
ખાલી લાડવાને શાક હોય કે ગાંઠિયા ઓલો સીણા હોય તોય ધરાઈને ખાઈ લેતા, એમ ન કહેતા કે અમને આવું ખાવા દીધું.
હમ
અટાણે સાબાસીબમાં વધી ગયા
હમ.
ખાવાનું, પાછું ચટણી બલી આવે એટલે તો ગળા પકડે.
હા.
અને અમે પછી વહેલા ઉઠીને આવડા આવડા બાજરાના રોટલા કરી નાખી, મહેમાન આવ્યા હોય તો દૂધ રોટલા છાશ શાક દહીં ખાઈ ખાઈને બધા હવું રીતે રહેતા.
હમ. એટલે આખો દિવસનું કામ કઈ રીતે રહેતું, સવારથી સાંજ?
4 વાગે ઉઠતા, અને 3 વાગે ઉઠીને પછી તો ઘરના કામ, મારી હાહુ બે હતા એટલે કામ કામ ઉપાધિ ન હોય, ખેતર વહી ગયા હોય.
5 વાગે
3 વાગે ઉઠી ગોરામાં પાણી ભરીને કોગરો કરીને બેસી જાય ગાડામાં
ગાડામાં.
બસ.
ખેતર ભેરા માંડી મોસમ કરવા.
અચ્છા, ખેતર. હમ
શિરામણ આવે 9 વાગે તે શીરવી. અને અટાણે તો 9 વાગે ઉઠવું છે,
હમ
ખેતર તો કોઈ જવું નથી,
હમ
તોય થાકી જાય છે.
હા.
અને અમે થાકતાય નહીં. રાતે 12 વાગે, 9 વાગે, 10 વાગે ખેતર કામ મૂકીને પછી ઘીરે આવીને બારું કરી તો 11 થઈ જાય,
હમ.
તોય ન થાકતા.
ત્યારબાદ ગાય ઢોરને ચારો નાખવાનો, એ આખું કામ હતું ને ઘરનું, એ થોડી વાત કરો. એ કેટલું કેટલું રોટલા કરવાના, તો 20 રોટલા કરવાના હોય, આવું કામ, એ આખી વાત કરો.
તો અમે તોય સવાર 4 વાગે તો ઉઠવું જ જોઈએ. ઉઠીને ઢોરાં દોઈ, દૂધની સાયકલ બાંધવી, પછી રોટલા ઘડી, પછી વાહિદાન, પછી પાણી.
હમ
રોટલા કેટલા ઘડતા એમ કીએસ ભાઈ.
રોટલા ઘડવા પડે, તાંસા માણા હતા એટલે રોટલા થોડા ઘડવા પડે, પણ કામ હાંસ ઢોરા હતા.
હમ બરાબર.
વાસીદું વાડે નાખવા જવું, પાણી છે કેટલે આઘું ભરવા જવાનું, ખાતા ઠેલ તો પાણી ભરવું પડે.
હમ
પાણી ક્યાં ના કુવાના હતા ને તઈ.
થઈ કૂવાના હતા.
હમ કુવે કુવે ભરવા જવાનું પાણી.
નદ
એ શીશીનો.
હમ
બેનને ઘીરે થઈને વાડી આવી એટલું છેટું પાણી આવ્યું, એટલે પાણી ભરવા જવું પડે.
હમ
દૂધના ઠામ ઉટકવાના,
હમ
તોય આમ મજા આવતી ને બા.
તોય કાંઈ થતું નહીં. અને
હવેના માણસ કેવા ને ત્યારના માણસ કેવા, ખાલી એ વાત કરવી.
યસ.
અત્યારના માણસ કામ નથી કરી શકતા, પણ શું કરી શકે?
નહીં.
ખાય એવું પછી ઊભું થાય પેટમાં.
હમ
કાજુ બદામના શાક ખાવા, એ શાક ખાઈને તો અને કઢી વઘારીને ખાઈ લેતા હતા તોય કાંઈ ન થતું.
હમ
હલદમ રોટલો ખાવો હોય તો કઢી વઘારી નાખી.
હમ વાહ. vijuben, તમે એકાદું ગીત બામાંથી સંભળાવો.
એ માઈ તો માં બીજા વગડાના વાસે, નવ નવ માસ માય ગોદર મારા વેદના વેઠીને જલમ દીધો જગતમાં મારી તો માસે.